અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, અમરેલી જિલ્લામાં રેડ એલર્ટના પગલે બગસરામાં NDRFની ટીમ બગસરા મુંજિયાસર ડેમ તથા બગસરાના અલગ અલગ નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત કરવામાં આવી હતી. જેમાં મળતી વિગત મુજબ, સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને લઈને વહીવટીતંત્ર એટલે કે થયું છે ત્યારે સક્રિય થયું ત્યારે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ, તળાવો, જળાશયો, ડેમ પાણીથી છલકાઈ ગયા છે. ત્યારે હવામાન ખાતા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે ભારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અમરેલી જિલ્લામાં વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને મામલતદાર આરજી ઝાલા દ્વારા સતત દેખરેખ હેઠળ હોય, કોઈ મોટી દુર્ઘટના બને તો તેને પહોંચી વળવા વહીવટીતંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. તેમજ જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર NDRFની ટીમને બગસરા મુંજિયાસર ડેમ, સાતલડી નદી પરનો કોઝવે સહિતના નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી. જિલ્લામાં NDRFની ટીમને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
लेके आएंगे। ये लाइफ बॉय है, इसका उसको 7 किलो वेट कैपेसिटी है। जैसे कोई इसको फेंकने का तरीका ऐसे फेंकेंगे, खोल देंगे। पकड़ के खड़ा है और पानी से बाहर निकल नहीं पा रहा है, तो उनको हम उसको रस्सी से सहायता से बांध देते हैं और रस्सी की सहायता से बांध के उस आदमी का
पानी के अंदर से डूबेगा तो वापस ऊपर निकल नहीं, पानी के अंदर डूबता नहीं है, 72 घंटे तक।
તમે વિડીયો કરો તો હું યુટ્યુબમાં લાઈવ બનાવું.
હા, કરી નાખો, કરી નાખો.
હા, ના.
હાલો હાલો હાલો.
Inspector Bharat Maurya, NDRF की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव के कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें NDRF की बात करें तो NDRF के पास boat, OBM, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है। और IMD का प्रिडिक्शन है कि अभी हैवी बारिश होने की संभावना को देखते हुए लोगों को NDRF की टीम के द्वारा और जो प्रशासन एडमिनिस्ट्रेशन के द्वारा लोगों को अवेयर किया जा रहा है कि काजवे और डैम के पास अनावश्यक नहीं जाएं।
આજે NDRFની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે. એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે. ત્યારબાદ અહીંયા જે સાતલડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે, જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે, તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે શું પગલાં લઈ શકાય.